નમસ્કાર મિત્રો, આજે ખૂબ અગત્યની માહિતી કે અગત્યની વાત કરવી છે તમારી સમક્ષ. ત્યારે ગઈકાલે વર્તમાનપત્રની અંદર મેં એક કિસ્સો વાંચ્યો અને કિસ્સો વાંચ્યા પછી મને એવું થયું કે આ રજૂઆત મારે કરવી જોઈએ અને મારી પણ તમને નમ્ર વિનંતી છે કે તમે આ વાતને દરેક વ્યક્તિ સુધી પહોંચાડશો. કિસ્સામાં એવું હતું કે ધોરણ 12નું રિઝલ્ટ આવવાનું હતું. ધોરણ 12ની રિઝલ્ટની તારીખ ડિક્લેર થઈ કે આવતીકાલે ધોરણ 12નું રિઝલ્ટ આવશે. પરંતુ એક બાળકના મનમાં એવું થાય છે કે હું નાપાસ થઈશ તો મારું શું થશે? એટલા માટે એ બાળક આગલી રાત્રે એના માતા પિતા ટેરેસ પર સૂવા માટે જાય છે અને બાળક લટકી જાય છે. મિત્રો, આજે અગર કંઈ ઘટતું હોય ને તો આપણામાં સૌથી વધુ ઘટે છે ધીરજ. આ ધીરજ શબ્દ નાનો છે, પરંતુ જો ધીરજ રાખશું ને જિંદગીને પાર ઉતરી જશું. મિત્રો, એને એક રાતની ધીરજ રાખવાની હતી અને એનું પરિણામ આવે છે પાસ. અને વિદ્યાર્થીને ડર હોય છે નાપાસનો. એક તો મિત્રો, આપણા ઘરનું વાતાવરણ આપણે એટલું ડરાવીને રાખ્યું છે, અથવા તો આપણે આપણા બાળકને સંઘર્ષ કરતા નથી શીખવ્યું. આજે આપણે બાળકને માંગે અને તરત દરેક વસ્તુ આપી દઈએ છીએ. બાળકને કોઈ પણ પ્રકારની તકલીફ નથી પડવા દેતા, એટલે સંઘર્ષનો સામનો ક્યારેય નથી કરી શકતો. મારી દરેક વાલીને, સમાજના દરેક વ્યક્તિને બે હાથ જોડીને વિનંતી છે કે બાળકને જાતે થોડુંક મથવા દો, બાળકને થોડોક સંઘર્ષ કરવા દો, એની દરેક ડિમાન્ડ પૂરી ન કરો. આજે મોબાઈલનો યુગ છે, 3 કલાકનું ફિલ્મ ચાલતું ને એ પણ આપણને હવે કંટાળો આવે છે. 1.5 કલાકના ફિલ્મમાં આવી ગયા. અરે 1.5 કલાકના ફિલ્મ શું, અત્યારે તમને મારો વિડીયો જો લાંબો થાય ને તોય જોવો નથી ગમતો. આપણે રીલ્સમાં આવી ગયા. રીલ્સમાં પણ 1 મિનિટ નહીં, 30 સેકન્ડ અને 20 સેકન્ડમાં આવી ગયા છે. આ રીલ્સના જમાનામાં આપણી ધીરજ ખૂબ ખૂટે છે. તો આપણો સૌથી મોટી જો જીવનની નબળાઈ હોય ને તો એ ધીરજ છે. એ કામ હોય, ધંધો હોય, પૈસા કમાવાના હોય કે જીવનનું કોઈ પણ પાસું હોય, અથવા તો કોઈ આપણને એક શબ્દ કહ્યો હોય તો આપણે ગુસ્સામાં તરત પ્રત્યુત્તર આપી દઈએ છીએ. પણ જો એને ધીરજ રાખીને સાંભળીશું ને તો 100% યોગ્ય સોલ્યુશન આવશે. જો આ બાળકની અંદર જો ધીરજ હોત તો બાળક કદાચ આત્મહત્યાથી બચી શકે. આવા કિસ્સાઓ હું રોજ વાંચું છું ત્યારે મને દુઃખ થાય છે કે આજે આપણે ધીરજ ગુમાવી રહ્યા છીએ. ધીરજ ગુમાવવાનું કામ આ ટેકનોલોજીનો ફાસ્ટ યુગ છે અને એટલી બધી આપણે જિંદગીને સસ્તી કરી નાખી છે કે જિંદગી કરતાં આપણને મોત વધારે વાલું થઈ ગયું છે. તો બે હાથ જોડીને મારે સમાજના તમામ લોકોને, સમાજના તમામ નાગરિકોને, સમાજના તમામ વિદ્યાર્થીઓને વિનંતી છે, થોડી ધીરજ રાખો. તમે મહેનત કરી છે, પરિણામ જે આવે તે ફોડી લઈશું યાર.
એક પરિણામથી આપણે જિંદગી નથી હારી જતા અને જિંદગીમાં તમે ત્યાં સુધી નથી હારતા જ્યાં સુધી તમે ખુદ મેદાન નથી છોડતા. જિંદગી તમને વારંવાર તક આપે છે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ10 અને 12માં નાપાસ થયેલો વ્યક્તિ પણ યાદ રાખજો, આઈએએસ અને આઈપીએસ સુધી પહોંચી શકે છે. તો મારી તમને વિનંતી છે, થોડી ધીરજ રાખો. તમે મહેનત કરી છે, પરિણામ જે આવે તે ભોગવવા માટે તૈયાર રહો. પરિણામથી ડરવાની જરૂર નથી, પરિણામમાંથી શીખવાનું છે. મારી ભૂલ ક્યાં થઈને આ આપણે શીખવું છે, આ ભૂલને સુધારવી છે અને પરિણામને ઉત્તમ બનાવવું છે. પરિણામથી ગભરાઈને ક્યારે અવળું પગલું નથી ભરવું. મારા ગુજરાતના તમામ વિદ્યાર્થીઓને વિનંતી છે, ધીરજ સાથે, સંઘર્ષ સાથે તમારી મહેનત પર વિશ્વાસ રાખો અને પરિણામ જે આવે તે ફોડી લઈશું. યાર, મૂંઝાવાનું નથી, જિંદગી મળી છે, મસ્ત જીવી લો યાર. અને જ્યાં પણ ભૂલ હોય ને ત્યાં સુધારીને મહેનત કરી લો. બસ આટલો સંદેશો દરેક વ્યક્તિ સુધી પહોંચાડશો. જય હિન્દ, જય ભારત.